વિકસિત ભારતનો અમૃતકાળ સેવા સુશાસન ગરીબ કલ્યાણના અગિયાર વર્ષ સંદર્ભે સુરત જિલ્લાના માંડવી નગર ખાતે મંડળ કાર્યશાળા મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિના કાર્યાલય અને એમની અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી, જેમાં સુરત જિલ્લા કાર્યશાળા ઇન્ચાર્જ કિશનભાઈ પટેલે વિકસિત ભારતના અમૃતકાળ સેવા સુશાસન અને ગરીબ કલ્યાણના અભ્યાસ અગિયાર વર્ષનો પૂર્ણ થયા તેની માહિતી આપી હતી, તેમજ પ્રદેશમાંથી આવેલ કાર્યક્રમની વિસ્તૃત માહિતી પૂરી પાડી હતી.
સંકલ્પથી સિદ્ધિ સુધી મોદી સરકારના અગિયાર વર્ષની આજની આ કાર્યશાળા, અમે પ્રદેશ ભારતીય જનતા પાર્ટીની ગાઈડલાઈન મુજબ આજ અમારી આ અગિયારમી કાર્યશાળા સુરત જિલ્લાની માંડવી નગરની પૂર્ણ કરી છે. આ કાર્યશાળામાં ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ, અપેક્ષિત લોકો, જે લોકોને આ જવાબદારી આપવામાં આવી છે એ જવાબદારીઓ શક્તિ કેન્દ્રના માધ્યમથી, બૂથના માધ્યમથી દરેક કાર્યકરો સુધી અને જન જન સુધી આ કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીનો ઉદ્દેશ છે. આ ભારતીય જનતા પાર્ટી લોકોને મોદી સાહેબના અગિયાર વર્ષ પૂર્ણ થયા છે એના કાર્યસિદ્ધિના રૂપમાં મોદી સરકારના શાસનમાં અગિયાર વર્ષમાં અનેક ઘણા ઐતિહાસિક નિર્ણયો લેવાયા, અનેક ઐતિહાસિક કામો પૂર્ણ કરવામાં આવ્યા અને એ કામમાં જેવા કે રામ મંદિર, પાવાગઢનું મંદિર, ત્રણસો સિત્તેરની કલમ, આવા અનેક વિષયો ઉપર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો લોકો સુધી લઈ જશે. આ કાર્યક્રમ થકી લોકોમાં એક રાષ્ટ્રની ભાવના પેદા થશે, લોકોના વિકાસના કાર્યો થશે, લોકોની જોડે એક મળવાનો મોકો મળશે અને ભારતીય જનતા પાર્ટીનો આખરે છેલ્લે એક ઉદ્દેશ હોય છે કે જન જન કલ્યાણ સુધી જે લોકોનું કલ્યાણ થાય અને લોકોનું હિત જળવાયેલું રહે, લોકોમાં એવી ભાવના પેદા થાય, એ માધ્યમથી આજે આ ભારતીય જનતા પાર્ટીની કાર્યશાળા લેવામાં આવી.
ઈશ્વર સોલંકી, Divyang News, Mandvi, Surat.